તો આ વીડિયો છે આપણે સાંજનો બનાવેલો છે, કેમ કે ફૂલ વરસાદ હતો, ગાજવીજ સાથે ફૂલ ગાજતું હતું, આપણે બનાવ્યો છે.
અત્યારે આપણી ભેહું રખડે છે ને ઢોલ નગારા ચાલુ થયા છે.
કેવો લાગે છે કોમેન્ટ કરતા જજો. નાનકડો વીડિયો જોવા હોય સબસ્ક્રાઈબ કરી નાખજો અને મોટા વીડિયો જોવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો.
કયું નહીં વીજળી થાય પણ વરસાદ ન થતી થઈ, કેપ્ચર જ નથી આવતી હાથમાં. ઘડીક અહીંયા થાય, ઘડીક આમ થાય. એટલે પહેલાં આમ થતી હતી, હવે આમ થાય. તો આપણી ભેહું બધી જો અત્યારે વરસાદમાં પલળે છે ને આપણે કેમાં છે ખબર, ડુંગરામાં હંતાઈ ગયા. અત્યારે અહીંયા બેસી ગયા છીએ, કેમ કે વરસાદ આવતો તો છત્રી હતી પણ પવન વધારે હતો. મેં કીધું ભલે ને ઘડીક વાર, મેં કીધું અહીંયા બેહું. તો બેહું આપણે સામે ચરતે છે, ભાગે એમ છે નહીં ક્યાંય. એમાં પાછું શું છે, વીજળીના કડાકા બડાકા થાય, તાર નીચે છે, એટલે પછી મેં કીધું કે બેહાય એમ છે નહીં આપણે રસ્તા બાજુ, તો અહીંયા બરાબર છે, સેફટી સારું ને. પાછું આમ ક્યાંય ભાગી તો ના આગું ક્યાંય, કાંઈ નહીં, પાણી પડે નહીં કાંઈ નહીં, બાકી પવન આવે જોરનો.
ભારે જલસા પડી ગયા વરસાદમાં ભેહું ચરે, હાલતી જાય છે હવે ઘરે હવે, કેમ કે આપણે આમાં ખડ જ નથી થયું હજી, કેમ કે આમાં ફૂલ વરસાદ થાય ને તો આ રહે, પણ ખડ હવે નીકળશે. તો હવે આપણે ગાય ઘરે ભાગીએ ને છત્રી રહેતી નથી ને પવન બાકી સુસડાટે દી. ગાજ વીજી પણ ભારી માયલી છે. ગાયું તો કયું નહીં, આપણે ઘરે પહોંચી ગયા. આપણે ઓલા કાંઠે લઈ જવાનો વિચાર કેન્સલ કરી નાખ્યો તો સારું થયું. મને લાગતું તો હતું હવે વરસાદ આવશે આવશે, પણ જો આવો ધીમો ધીમો ચાલુ રહે ને તો ફાયદો વધારે છે, ખેડૂત માટે ફાયદો ને અમારા ગાય ભેહું બકરા બધાને એને ફાયદો વધારે. ભલે ઝીણા બકરાવાળાને જરાક નુકસાની વધારે દે, કેમ કે આ વરસાદ ચાલુ રહ્યો એટલે પછી બકરાને ટાઢ ચડી જાય ગાય ગા. ગાયવાળાને તો હજી વાંધો ન આવે, ભેહુંવાળાને વાંધો ન આવે, કેમ કે આ પાણી જે ઝીણું ઝીણું ચાલુ રહે ને પાણી બધું જમીનમાં ઉતરી જાય. કયુંનો વરસાદ ચાલુ થઈ ગયો છે, જો ભેહું આરામથી જરે, કાંઈ ચિંતા. અડધી ભાઈ ગયું ઘરે, કેમ કે ગાયું મોર છે. અને આ જમીનમાં જો પાણી કયું ચાલુ, પણ ટીપો હજી પાણી માંથી દેખાતું નથી, ભારાને હાલતો થઈ ગયો. રોડ માથે સીધું પાણી હાલતું થઈ ગયું હતું, આમાં ના થાય, આમાં પાણી ભરાતું જઈએ. હાલો જમના જો જાય, છૂટો છૂટ જાય, બધું હાલતી થઈ ગઈ. વરસાદ પડ્યો એટલે ખબર પડી ગઈ. હાલો હાલે આમણે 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 અહીંયા તમને દેખાડે એમ છે ને, આપણે પાડી ગઈ હતી શું કરવા, કેમ કે આપણે વાળી બેનો એકનો પાડો હે ને માંદો પડી ગયો તો ભાઈ રામ રામ થઈ ગયા એના.
તો હવે ભેંને જરૂર હતી ને, ભેં ધવરાવવાનો દાખલો પડતો હતો એટલે મરી ગયો. એમાં તો આપણું કાંઈ વાંક હાલે નહીં. ચાગલા બહુ રહ્યા પાછા, છાશ તો એવું જોઈને અડે નહીં ભાઈ. છત્રી લીકેજ થઈ ગઈ છે આપણી, પાણી પડે ધીરે ધીરે. હવે ગાય ઘરે પહોંચી આવ્યા આપણે. ચરવું હોય ચરો, ગાયો તો આપણે પહોંચી ગઈ છાપરામાં જ. જમના આપણે જો આ છે ઊભી નદીમાં 10 એક ઝૂમ કર્યું તઈ. અને અહીંયાથી આપણે હાવ લો ઝૂમ જ ગાડી નાખીએ. ત્યાં જઈને આટલું જો કેટલી છેટી. આમાં બકરા છે, અહીંયા પણ ઝૂમ કરી તમને દેખાડું કેટલું ઝૂમ થાય આપણે કેમેરાથી. જોઈ લ્યો મોબાઈલનો. આમાં રબારી રખડે જો સફેદ ચરણામાં. કેમ છે બક? આમે બકરા જાય જોઈ લ્યો બધા કેમ દેખાય. રબારી ક્યાં ગયો? આડો આવી ગયો જાડું.